તો હેલો મિત્રો, આજે આપણે આવી ગયા છે વિસનગરમાં અને વિસનગરમાં આવીને જોવાનું છે કે બજારમાં કેટલી પબ્લિક ફરે છે. તો વ્લોગમાં તમે બન્યા રહેજો, આગળ જઈને બતાવીશ કે કેટલી પબ્લિક છે અને ઉત્તરાયણનો માહોલ કેવો છે. તો વ્લોગમાં તમે બન્યા રહેજો, આગળ જઈને બતાવું. તો જોઈ શકો છો મિત્રો, વિસનગરમાં પબ્લિક પતંગ લઈ રહી છે. ચલો, તો બરોબર માહોલ જમી રહ્યો છે. તો જોઈ શકો છો મિત્રો, વિસનગરમાં માહોલ ગરમ છે.
અરે આટલા આવો, અમે તો આટલા પહોંચ્યા જીડી સર્કલ.
બમ બોલા જોઈ શકો છો મિત્રો. હાડા મુઠી હું કહી ગયું, હું બોલી બોલી તો. અને આ વિસનગરમાં પતંગ મળી જશે, તમે જોઈ શકો છો.
ચાલે મોટા છે.
લેવી લે,
શું કરે? આ દુકાનનો ભાવ આ 300 રૂપિયા કોડી. 300 રૂપિયા કોડી. 20 પતંગના 300 રૂપિયા.
ચલો, ના લેવી તો ચાલો. તો મિત્રો આપણે આવી ગયા છે જીડી સર્કલ. તમે જોવો એટલો માહોલ નહીં બરોબર.
બે પગે, બે પગે, બે હાથે, બે હાથે, બે પીપળો, બે પીપળો. તો વેકાયા.
શું કાંઈ જવું હે? શું કાંઈ? એ રોકી અંદર હેડો. હા, ગોદા કે દોતરા.
હું આવ્યો તમને લેવા ઉભા રહો.
રોકી જો લેવા લે. એ રે જો લેવા લે. વાઘ
લે લે, પૂછ્યો પૂછ્યો પૂછ્યો.
હું લેવાનું છે? હા,
જેના નહીં એવું લે, બધા મોટા જેના એ કરા.
શું લેવાના જરા? શું જ લે
છે આપા આટલી બધી દુકાનો
લેવા આવી તો લે.
જેના પતંગ હશી, જેના પતંગ નહીં નહીં, મોટા મોટા જ પડે. જેના વાળા એટલે કિરણજી ફોન કરીને કીધું ના કોઈ.
અલે કિરણજી નતા કહેતા યાર કે પતંગ નહીં થઈ ગયા? કિરણજી નતા કહેતા? હોય તો પૂછ્યા ને ને તુક્કલો. અરે અરે લે આવી લે. અરે લે આવી ને ને તુક્કલો લે આવી.
આ શું કરવાની?
અરે તુક્કલો. અરે પતંગ પાછળ બંધવા. હું ભાવ છે મિત્ર?
20ના 5, 50ના 5.
અરે 20 ના 5.
ચકલી ખરા, ચકલી ખરા લે રે.
અરે
ચકી ના લે આ તો યાર, હું એ
અરે પતંગ છેડી બંધવા માટે જોઈ શકો છો મિત્રો.
આ અરે વાળાને જરૂર છે તો.
લે ના ના લેવા તો રાજે
આ પતંગ ચકતા નીચે
લેવા રોકી કાલ કરશું.
લે ના લે ના લેવા ચાલો.
પબ્લિક કેટલી શોખીન હતો, આટલા બધા પતંગ પટી જવું યાર.
તો મિત્રો વિસનગરમાં પતંગ પટી ગયા છે, જેને જેને ઉતરાયણ કરવી એ પકડી પકડીને ઉતરાયણ કરી દેજે, બરોબર?
પતી ગયા, માહોલ ગરમ. આગળ જોઈએ, આગળ હોય તો આગળ હસી ટકા તો હસી આ બાજુ.
એટલે બંધ જ નહીં કરો. તો મિત્રો આપણે વિસનગરમાં આવી ગયા છે અને વિસનગરનો માહોલ કેવો છે તમે જોઈ શકો છો. તો વ્લોગમાં બને રહેજો, આગળ પણ આપણે જોવાનું છે. તો મિત્રો જોઈ શકો છો મોટા મોટા ભૂંગળા લઈને જઈ રહ્યા છે. આ છે પતંગ, આ છે હજી, આ છે લાઈટ વાળા બંભોલા.
તો બે હાથે બે હાથે આવી છે બજારમાં. જોઈ લે, તમે તો જોયું નહીં હોય આવી ઉત્તરાયણનો માહોલ. જોઈ લે, જોઈ લે. આગળ તો માછલી, ડાયનોસોર, સોટા હાથી, સોટા હાથી, સોરી સોટા હાથી નહીં, નેના હાથી બતાવશું તમને. તો અમારા વ્લોગમાં તમે બન્યા જ રહેજો હજુ સુધી. અને જોજો આગળ બલૂર ના વિમાન, વિમાન બતાવજો.
વિમાન ને પેલા કબૂતર બબૂતર ઉડી રહ્યો.
હા, અમારો રોકીભાઈ બોલો જો રહ્યા,
જો આવો, જો ખાલી અમારા કબૂતર visnagar નો પંછી કેવો ઉડ્યો તમને ખબર જ ના પડે.
જોઈ લે અમારા પંછી. હા હા, દેખાયા?
મોરે મોરો
જો ડાયનોસર, જો ડાયનોસર, ડાયનોસર હજુ પતી નહીં જો.
આ રહ્યો અમારું પ્રાઇવેટ જેટ.
હા
પેલો બાટલો અમારો જ છે.
હા, જો મિની માઉન્ટ, મિની માઉન્ટ અહીંયા આવી ગયું છે. બોટલો તમને દેખાય છે, જુઓ.
વિશાલ
એ જુઓ તમે બોટલો જોઈ છે તમે, ઉડી રહી છે. અમે કોઈ પણ પીતું નહીં હોય એટલે ખોટું ના લગાડતા.
રજવાડી જેવું કેવું
હા તો મિત્રો આપણે આવી જઈએ રજવાડીમાં ચા પીવા અને કરણજી થોડી ડિટેલમાં માહિતી આલજી, બોલો.
તો બે પગે બે પગે આવી ગયા ચા પીવા. તમે પણ થાક લાગ્યો થાય તો ચા પીવા.
ના તમે ચા પીઓ, ના તમે મસ્કા ખાવા આવી જજો તમે હો.
રજવાડીમાં જો જો આમ પૌવા નહીં લે, શું કરું? જો નહીં મળે પૌવા.
પૌવાના પૌવા ખાના મારા મસ્કા ખાવાના.
હું તો વળકાયો છું પૌવા ખાવાનો, હું તો જબ્બર ખાઉં છું. તમે ખાવા આવો, ખાવો તો આવી જાઓ.
પૌવા ખા ના તારા કે બચકાવા.
તારું ફેસ રિવેલ નહીં કરવાનું હો. પછી હું જમણી બાજુ રહેતા હું અને હું એ પણ 2 ને 3 ને 4 78 ને 15 92 92 નંબરનું કોટરી પીવું હું તો.
મંગાવી હતી ચા, એ પણ ઠંડી નીકળી. બસ આગળ વિચારી લેજો તમે.
ના કહેવાય, ના કહેવાય.
તો મિત્રો જોઈ શકો છો બધી નોટો ભરેલી છે. આ તો થોડો વ્લોગમાં થોડી મજા આવે એટલા માટે કોમેડી કરી નાખી, બરોબર?
બાકી અમારા વિચાર તો સારા જ છે.
બસ ખોટું ખોટું લગાવતા ના, મનમાં કહી દો જે લાગે.
ખોટું લગાવતા ના.
ખોટું લાગે તો મોરે મોરે આવી જજો.
ચલો હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.